5 સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા Mahuva મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. 5 સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે સરકારી તેમજ પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોની સમસ્યાનું સમાધાન માટે આજરોજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા Mahuva મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. શિક્ષકોના અનેક પડતર પ્રશ્નો અને સમસ્યાઓનું સમાધાન થાય તે માટે આજરોજ Mahuva તાલુકાના આમ આદમી પાર્ટીના નેતા કુંજનભાઈ ઢોડિયા અને એમના કાર્યકર્તાઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકોને એમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે, શિક્ષણ સિવાયના તમામ કામોમાંથી મુક્તિ આપવામાં આવે, શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યા તાત્કાલિક ભરીને ટેટ ટાટ પાસ બેરોજગાર શિક્ષકોને ન્યાય આપવામાં આવે, તેમજ પ્રવાસી શિક્ષક યોજના જેવી છેતરપિંડી કરતી યોજનાઓ બંધ કરવામાં આવે અને જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે, તેમજ વર્ષોથી અટકી પડેલી બદલીઓ તાત્કાલિક શરૂ કરીને શિક્ષકોને બદલીનો લાભ આપવામાં આવે, તેમજ બદલીના નિયમો અને પ્રક્રિયા સરળ તેમજ ઝડપી બનાવવામાં આવે.
જય ભારત. 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે આજે Mahuva તાલુકામાં આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા શિક્ષકોને લગતી સમસ્યાઓને લઈને આવેદનપત્રમાં આપવામાં આવ્યું, જેમાં શિક્ષકોને લગતી મુખ્ય સમસ્યાઓ હતી કે ગુજરાતની દરેક શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે, ખાલી જગ્યાઓ ભરવામાં આવે, ટાટ ટેટની એક્ઝામ લેવામાં આવે, ફિક્સ પેની જે અવિચારી પ્રથા છે તે બંધ કરવામાં આવે, સાથે સાથે જ્ઞાન સહાયક અને પ્રવાસી શિક્ષકના નામે જે છેતરપિંડી ચાલી રહી છે એ બંધ થાય, દરેક સ્કૂલોમાં પટાવાળા, સફાઈ કર્મચારી, કોમ્પ્યુટર શિક્ષકની પણ ભરતી કરવામાં આવે, જેથી શિક્ષકોએ બીજી ફાજલ પ્રવૃત્તિઓ ના કરવી પડે અને ભણાવવામાં ધ્યાન આપે. સાથે સાથે દરેક સ્કૂલમાં ચિત્રકલા છે, વ્યાયામ છે, સંગીત છે એ અને કોમ્પ્યુટર છે એ શિક્ષકોની પણ ભરતી કરવામાં આવે. આ બધા મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. આભાર.
Reporter Rahul Prajapati, RMG news, Mahuva.